શું નામ છે તમારું?
ઉત્તમભાઈ રાઠોડ.
ઉત્તમભાઈ, વોર્ડ નંબર આઠમાં ઘણા બધા પ્રશ્નથી આપ વાકેફ છો. કયા કયા પ્રશ્નને લઈ અને rajkot મહાનગરપાલિકાને ધ્યાન દોરવા માંગો છો?
ખાસ કરીને તો rajkot મહાનગરપાલિકાને ધ્યાન દોરવા માંગુ છું કે પ્રી મોન્સૂનની જે કોઈ કામગીરી છે અથવા તો મહાનગરપાલિકાનો જે કોઈ એજન્ડા છે, દાખલા તરીકે હમણાં વોર્ડ નંબર આઠની અંદર જ ચારે બાજુ જેસીબીથી ખોદી અને મોટી મોટી પાઇપો નાખી છે. એ પાઇપો હજી નાખી અને હું એવું માનું છું કદાચ મહિનો દોઢ મહિનો માનતી હોય છે. આપ પાછળ જોઈ શકો છો એ પાઇપ એને લીકેજિંગ થઈ ગઈ છે. અને બીજું કે એટલું પાણીનો બગાડ થાય છે કે અડધા વોર્ડને હું એવું માનું છું કે પાણી થઈ જાય. હવે આવી જ રીતના જો પ્રજાના પૈસાનો બગાડ થશે તો આમાં મહાનગરપાલિકા અને લોકોની માથે જે ટેક્સ તમે નાખો છો આમાં સંતુલન ક્યાંથી જળવાશે?
ખાસ કરીને વાત કરીએ તો કોર્પોરેશનની ચૂંટણીને હવે ગણતરીઓના મહિના બાકી છે, ત્યારે આપનો રોલ શું રહેશે?
જી, મારું તો એક જ કહેવાનું થાય છે આ વિષય ઉપર કે કામ નહીં તો મત નહીં. અને જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે નવ નવા એજન્ડા લોકોને ભ્રમિત કરી અને લોકોની આંખોમાં ધૂળ ઝોકી અને કોઈ પણ રીતના મત લેવાનો પ્રયાસ દર વખતે હોય છે. પણ આ વખતે પ્રજા સારી રીતે સમજી ગઈ છે કે કામ નહીં તો મત નહીં એમ.
ખાસ કરીને વાત કરીએ તો વોર્ડ નંબર આઠ એટલે રાજકોટનો હૃદય સમાન અને ક્રીમ ક્રીમ એરિયા કહેવાય, ત્યાં આ પ્રકારની સિચ્યુએશન છે તો નાના વિસ્તારમાં કઈ કઈ સિચ્યુએશનથી લોકો વાકેફ છે?
ભાઈ, સીધી વાત તો એ જ છે કે અહીંયા જે આ સિચ્યુએશન છે તો નાના વિસ્તારની તો તમને હું શબ્દોમાં બોલી ન શકું. બાકી આવો ક્યારેક રૈયા વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં, વોર્ડ નંબર દસમાં, નવમાં, બેમાં, આ બધા વોર્ડો અમુક અમુક વિસ્તાર તો એવા છે ને કે તમે અહીંયાથી નીકળો ને તો ગંદકીના મારે તમારું માથું ફરી જાય આજની તારીખે. અને એ વિસ્તારમાં શું સત્તા પક્ષના કાર્યકર્તાઓ કે સત્તા પક્ષ જોડાયેલા વ્યક્તિઓ નહીં હોય છે? હોય જ. કામ કરવું નથી અને કરે તો એનો અવાજ દબાવવો છે. આ લોકોની તાનાશાહી વાળી નીતિ છે.
તો આનો મતલબ તો એવો જ છે કે ભ્રષ્ટાચાર.
સો ટકા સીધે સીધું નજરે દેખાય છે. આમાં મારે તો બોલવાની જરૂર નથી. ભ્રષ્ટાચાર આ તમારી સામે જ છે ને. આ તો સુકાઈ ગયું છે પાણી. આ સવારે જે જે પરિસ્થિતિ હતી ને તો અલગ હતી આ.